અમદાવાદથી ડાયરેક્ટ ઉદયપુર GSRTCની બસ. આ સવારે સાડા નવ વાગે અમદાવાદ ગીતા મંદિરથી ઉપડે છે. અમદાવાદથી ઉદયપુરનું ભાડું ફક્ત બસો ને પચાસ રૂપિયા રિઝર્વેશન સાથે, અને ખૂબ જ સરસ. આ તમને છ કલાકમાં ઉદયપુર પહોંચાડી દે છે. સાડા નવની બસ છે અમદાવાદ ગીતા મંદિરથી સવારે. આ એસટી બસની નવી બસો છે બધી અને ખૂબ જ સરસ સીટો કમ્ફર્ટેબલ હોય છે આમાં. ગુજરાતથી રાજસ્થાન એટલે અમદાવાદથી ઉદયપુર. આ એનું અંદરનું ઇન્ટિરિયર છે. ખૂબ જ કમ્ફર્ટેબલ સીટો હોય છે. થ્રી બાય ટુ છે આ. લગેજ માટેની વ્યવસ્થા છે. આ નવી સીટો એકદમ કમ્ફર્ટેબલ હોય છે અને આ તમને છ કલાકમાં ઉદયપુર પહોંચાડી દે. અત્યારની આ લેટેસ્ટ બસો નવા લુકમાં બધી તૈયાર કરી છે અને બેસવાનું પણ એકદમ કમ્ફર્ટેબલ હોય છે, એટલે લાંબી જર્નીમાં તમને થાક ના લાગે. અમદાવાદથી ઉદયપુર. અત્યારે બધી બસોની રેગ્યુલર સફાઈ પણ કરવામાં આવે છે અને ડસ્ટબિન પણ અંદર રાખવામાં આવી છે. તો ખાસ કરીને બધા ધ્યાન આપજો કે કચરો કચરા પેટીમાં જ નાખો. આ એક નવી ફેસિલિટી ચાલુ થઈ છે બધી બસો માટે. ગુજરાત સરકારની સવારી એક નવા જ રંગ અને રૂપમાં ગુજરાત એસટી.
આવી જ અલગ અલગ રંગ અને રૂપમાં તમને નવી ગુજરાત સરકારની આ એસટી જોવા મળશે. દાદાની સવારી, એસટી અમારી.